નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો N M M S ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સમજૂતીનો વિડીયો આ અગાઉના વિડીયોમાં આપણે બનાવેલો છે. આજના વિડીયોમાં આપણે એકથી દસ પ્રશ્નો સોલ્વ કરવાના છીએ જે ગાણિતિક શ્રેણીના છે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન શું કહેલો છે? તો એમાં આપણને એક, બે, ત્રણ આવી રીતે અલગ અલગ સંખ્યાઓ આપેલી છે અને વિકલ્પમાંથી આપણે જવાબ શોધવાનો છે. તો આપણે અલગ અલગ કઈ શ્રેણી આમાં નક્કી થશે? તો આપણે ત્રણ ત્રણના જૂથ બનાવી લઈએ. એકથી ત્રણ સુધી આપણે એક જૂથ બનાવીએ, ત્યારબાદ બે થી પાંચ સુધીનું આ બીજું જૂથ અને ત્રણ થી સાત સુધીનું આ ત્રીજું જૂથ આપણે બનાવ્યું. આ જ રીતે આ ચોથું જૂથ બનાવીએ છીએ, એમાં એક આંકડો ખૂટે છે જે આપણે કહેવાનો છે. તો ચાલો આ જૂથમાં સૌથી પ્રથમ આંકડો કયો છે? એક. આ જૂથમાં સૌથી પ્રથમ આંકડો બે, આમાં ત્રણ અને આમાં ચાર. તો પહેલો આંકડો તો આપણને ખબર પડી જાય છે કે એક, બે, ત્રણ અને ચાર આવી રીતે છે. ત્યારબાદ આંકડો બીજો જોઈએ તો આમાં બે, આમાં ત્રણ, આમાં ચાર અને આમાં પાંચ, તો એ પણ ક્રમમાં છે. હવે ત્રીજો આંકડા ઉપર નજર કરીએ તો ત્રણ, પછી એમાં એક મૂકી અને પછી એના પછીનો આંકડો એટલે કે પાંચ, વચ્ચે ચાર નથી આપેલા. વળી પાછી ત્રીજી સંખ્યામાં જોઈએ તો સાત, વચ્ચે છ નથી આપેલા. તો એનો મતલબ અહીંયા શું આવે? તો આઠ નહીં અને એના પછી નવ આવશે, કારણ કે એક મૂકી અને એક સંખ્યા ત્રીજીમાં આપેલી છે. તો વિકલ્પ નંબર એ સાચો જવાબ આવશે નવ. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર બે તરફ આગળ વધીએ. તો પ્રશ્ન નંબર બે માં શું કહેલું છે? તો આપણને એમાં પણ શ્રેણી આપેલી છે. તો મિત્રો ચાલો આપણે આમાં જોઈએ તો ચોસઠ, તો હવે આમાં એના પછી સોળ આપેલા છે, તો સોળ ચોક ચોસઠ એટલે કે સોળ ને ચારથી ગુણીશું તો જવાબ ચોસઠ આવશે. એ જ રીતે સોળ ને બે થી ગુણશું તો બત્રીસ આવશે. એનો મતલબ કે પાછળની સાઈડ આપણે ચારથી ગુણવાના અને આગળની સાઈડ બે થી ગુણવાના. તો એવી જ રીતે હવે આઠનું આપણે જોઈએ તો આઠ ચોક બત્રીસ, આઠ ને ચારથી ગુણીએ તો બત્રીસ આવે. હવે આ બાજુ કેટલાથી ગુણવા પડશે? બે થી, કેમ કે સોળ ને પણ આપણે બે થી ગુણ્યા હતા ત્યારે બત્રીસ આવ્યા. તો આઠ ને બે થી ગુણીએ તો આઠ દુ સોળ, તો જવાબ આવશે વિકલ્પ નંબર ડી સોળ. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર ત્રણ તરફ આગળ વધીએ તો પ્રશ્ન નંબર ત્રણમાં શું કહેલું છે? તો એમાં પણ આપણને સંખ્યા આપેલી છે. તો ચાલો એમાં પણ આપણે જોઈ લઈએ, બે, ત્રણ, પાંચ, છ આવી રીતે અલગ અલગ સંખ્યા આપેલી છે. તો આમાં પણ આપણને જોડી બનતી હોય તો આપણે બનાવીએ બે અને ત્રણ સાથે છે, પાંચ અને છ સાથે છે. અહીં શું લખશું તો સાથે બંને બની જશે. તો આઠ અહીંયા લખીએ તો આઠ અને નવ બની જાય. તો ચાલો મિત્રો આપણે અહીંયા આઠ લખી દઈએ તો આઠ અને નવ થઈ ગયા. પછી અહીંયા અગિયાર લખી દઈએ તો અગિયાર અને બાર થઈ ગયા. આવી રીતે ચૌદ છે, તો એના પછી હવે આપેલા નથી, પણ આપેલા હોત તો શું આવત? તો પંદર આવત. તો આ રીતે બે બેની જોડી બને છે, બે, ત્રણ, પાંચ, છ, આઠ, નવ, અગિયાર, બાર. તો અહીં શું આવશે? આઠ અને અગિયાર, એટલે કે વિકલ્પ નંબર આપણે સી જોઈશું તો આપણને સાચો જવાબ મળે છે આઠ અને અગિયાર. તો ત્રીજા પ્રશ્નમાં સી જવાબ આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર જોઈએ તો ચોથા પ્રશ્નમાં આપણને શું કહેલું છે? તો આમાં પણ આપણે અલગ અલગ આપણે શ્રેણીની રીતે જોડી બનાવીએ તો શું કહેલું છે? બે પછી અગિયાર, સાત પછી સોળ. તો ચાલો મિત્રો બે માં આપણે કેટલા ઉમેરીશું તો અગિયાર જવાબ આવશે? તો બે માં આપણે જ્યારે નવ ઉમેરીએ છીએ ત્યારે અગિયાર જવાબ આવે છે. એ જ રીતે સાતમાં નવ ઉમેરીએ તો સોળ જવાબ આવે છે. સોળ. એ જ રીતે બારમાં નવ ઉમેરીએ તો કેટલો જવાબ આવે? જે રીતે સત્તરમાં નવ ઉમેરીશું તો છવ્વીસ આવશે. તો એ જ રીતે બારમાં નવ ઉમેરીશું તો જવાબ આપણને મળશે એકવીસ. તો વિકલ્પ નંબર એ સાચો જવાબ આવશે એકવીસ.
ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર પાંચ તરફ આગળ વધીએ તો પાંચમા પ્રશ્નમાં શું કહેલું છે? આમાં પણ શ્રેણી આપેલી છે એક, બે, ચાર, આઠ, સોળ અને બત્રીસ. તો હવે શું આવશે એ કહેવાનું છે. તો ચાલો મિત્રો, એકને બે થી ગુણીએ તો બે જવાબ આવે, બે ને બે થી ગુણીએ તો ચાર આવે, ચારને બે થી ગુણીએ તો આઠ આવે, આઠને બે થી ગુણીએ તો સોળ આવે, સોળને બે થી ગુણીએ તો બત્રીસ આવે, તો બત્રીસને બે થી ગુણીએ તો ચોસઠ આવે. ઘડિયો જ આપેલો છે એક, બે, બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. તો સાચો જવાબ આવશે ચોસઠ. મિત્રો, આ અગાઉ મેં શ્રેણી સમજાવી છે સમજૂતીના વિડીયોમાં, તે ન જોયો હોય તો જોઈ લેજો, તો તરત તમને આ ધ્યાનમાં આવતું આવશે. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર છ તરફ આગળ વધીએ તો એમાં શું કહેલું છે? તો પ્રશ્ન નંબર છ માં ત્રણ, નવ, સિત્યાવીસ, એક્યાસી, ત્રણસો તેતાલીસ આપેલા છે. હવે પછી કઈ સંખ્યા આવશે એ આપણે કહેવાની છે. તો ચાલો મિત્રો, ત્રણ તેરી નવ, નવ તેરી સિત્યાવીસ, સિત્યાવીસ તેરી એક્યાસી, એક્યાસી તેરી બસો ને તેતાલીસ અને બસો ને તેતાલીસ તેરી એટલે કે બસો તેતાલીસ ગુણ્યા ત્રણ કરશો તો જવાબ મળશે સાતસો ને ઓગણત્રીસ. તો વિકલ્પ નંબર બી એ સાચો જવાબ આવે છે છઠ્ઠા પ્રશ્નમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત જોઈએ તો સાતમા પ્રશ્નમાં શું કહેલું છે? તો એમાં આપણને એક છેદમાં બે, ત્રણ છેદમાં ચાર, પાંચ છેદમાં આઠ, સાત છેદમાં સોળ અને પછી આપણને પ્રશ્નાર્થ ચિહ્ન આપેલો છે, એટલે કે અહીં શું આવશે તે કહેવાનું છે. તો ચાલો મિત્રો, પહેલા છેદ જોઈ લઈએ. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, તો સોળ દુ બત્રીસ, એટલે કે છેદમાં કેટલા આવવા જોઈએ? તો બત્રીસ આવવા જોઈએ. અને ઉપર કેટલા? તો એક એ વચ્ચે એકનો તફાવત છે, એક મૂકી બે નથી, પછી ત્રણ, ત્રણ પછી ચાર નથી, પછી પાંચ, પાંચ પછી છ નથી, પછી સાત, તો સાત પછી આઠ નહીં અને શું આવે? નવ. તો નવના છેદમાં બત્રીસ, એટલે કે વિકલ્પ નંબર ડી જોઈશું તો આપણને સાચો જવાબ મળશે. તો ચાલો મિત્રો, ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ જોઈએ તો આઠમા પ્રશ્નમાં શું કહેલું છે? તો ઓગણીસ હજાર બસો આપેલા છે. તો ચાલો મિત્રો, એના આપણે અલગ અલગ ભાગ પાડીએ કે જેનાથી અહીંયા જવાબ આપણને મળી જાય. તો ઓગણીસ હજાર બસો ભાગ્યા આપણે દસ કરીશું તો ઓગણીસો ને વીસ જવાબ આવે છે. ત્યાર પછી દસ પછી એનાથી ઓછી બેકી સંખ્યા કઈ આવે? તો આઠ. તો ઓગણીસો વીસના ભાગ્યા આઠ કરીશું તો બસો ચાલીસ જવાબ મળશે. ત્યારબાદ આઠ પછી એનાથી નાની બેકી સંખ્યા કઈ આવે? તો છ. તો બસો ચાલીસના ભાગ્યા છ કરશું તો ચાલીસ જવાબ મળશે. ચાલીસ છ બસો ને ચાલીસ. ત્યારબાદ આપણે છ પછી સૌથી નાની બેકી સંખ્યા આવે ચાર, તો ચાલીસના ચારથી ભાગ પાડશું તો જવાબ મળશે દસ, દસ ચોક ચાલીસ. હવે ચાર પછી એનાથી નાની સંખ્યા આવે બે, તો દસના બે થી ભાગ પાડીએ તો પાંચ દુ દસ, તો જવાબ આવશે વિકલ્પ નંબર સી પાંચ. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ તરફ આપણે આગળ વધીએ તો નવમા પ્રશ્નમાં શું કહેલું છે? ચોર્યાસી માંથી આપણે બાર ઓછા કરીએ તો જવાબ આપણને મળશે બોતેર, બોતેર માંથી બાર ઓછા કરીએ તો સાહીઠ, સાહીઠ માંથી બાર ઓછા કરીએ તો આપણને જવાબ શું મળે છે? તો અડતાલીસ, અને અડતાલીસ માંથી બાર ઓછા કરીએ તો છત્રીસ. પરંતુ આપણે અહીંયા ખાલી જગ્યા આપેલી છે એટલે જવાબ મળશે આપણને અડતાલીસ, વિકલ્પ નંબર ડી. ત્યારબાદ આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ છીએ. ત્યારબાદ આગળના પ્રશ્નો છે એ આવનારા વિડીયોમાં આપણે જોઈશું, જેનાથી વીડિયો આપણો લાંબો ન બની જાય. તો દસમા પ્રશ્નમાં શું કહેલું છે? તો એકને બે થી ગુણીએ તો બે જવાબ, પછી બે ને ત્રણ થી ગુણવાના તો બે તેરી છ, છ ને ચાર થી ગુણવાના તો છ ચોક ચોવીસ, ચોવીસ ને પાંચ થી ગુણવાના તો ચોવીસ પંચા એકસો વીસ, એકસો વીસ ને છ થી ગુણવાના તો એકસો વીસ છ સાતસો ને વીસ આવશે.
તો સાચો જવાબ આવશે બી, સાતસો ને વીસ. તો આ રીતે દસ પ્રશ્ન આપણે સોલ્વ કર્યા. આમાં કોઈ પણ પ્રશ્નમાં ડાઉટ હોય, સમજાણું ન હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. હું કમેન્ટમાં અથવા તો નવો વીડિયો બનાવી અને પ્રશ્ન સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.